મૂળજી હીરા પારાધી, ગામ સિનુગ્રા, તાલુકો અંજાર. આજે મત વોટિંગ કરવા જતો હતો, બે ટાઈમ હું ગયો, સાંજ અને સાંજ અને સવારે હું ગયો તો વોટિંગ સાહેબ જે અધિકારી છે એ કે ઉપરથી તારું ઓનલાઈન નામ નથી બતાવતું, તો મારું નામ ગયું ક્યાં? સરકારથી મારી એટલી અપીલ છે કે મારું વોટિંગમાં નામ લે અને જલ્દી પાંચ વાગ્યાથી પહેલે મારું વોટિંગ ત્યાં આવી જાય. હું એક ભારતનો નાગરિક છું, એ મારી સરકારથી નમ્ર વિનંતી છે કે હું આ મારી અપીલ એક રજૂઆત હું કરું છું કે મારું આ કામ વોટિંગનું મારું નામ ઓનલાઈન બોલે, મારો પરિવાર પૂરો વોટિંગ નથી થયું આજે, તો અમે બે રાઉન્ડ લીધા, વોટિંગ થયું નથી. આ છે ઝૂંપડપટ્ટીમાં અમે રહીએ છીએ, મુન્દ્રા હાઈવે ચાંપલમાના મંદિરની બાજુમાં. તો મારો મારો ગુનો શું છે કે મારા વોટિંગમાં પાછું મને આવવું પડ્યું? મારું પાસે ગુનો બતાવે ને મેં વોટિંગ કરવા ગયો. હું એક
અને તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો છો?
અમને વીસ વર્ષ થયા છે અહીંયા અને ટોટલ ટોટલ ડોક્યુમેન્ટ અમારા સિનુગ્રા ગામના છે, તો અમને વોટિંગ તો અહીંયા જ બોલી ખપે ને. ગયા વખતે અમે વોટિંગ અહીંયા કરી છે, એનાથી પહેલે અમે વોટિંગ અહીંયા કરી છે.
કેટલા વર્ષ થયા તમે સિનુગ્રામાં વોટિંગ કરો છો?
અમે કરી છે છેલ્લા છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા.